પાકિસ્તાનના બલુચિસ્તાનમાં આત્મઘાતી હુમલો થયો છે. ક્વેટામાં ફ્રન્ટિયર કોર્પ્સના હેડક્વાર્ટર પાસે આ હુમલો થયો. 3 પાકિસ્તાની સૈનિક સહિત 10 લોકોના મોત થયા છે. આત્મઘાતી હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. તો જે પ્રકારે આ સીસીટીવી દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં આત્મઘાતી હુમલો કરવામાં આવ્યો ને જેમાં 3 પાકિસ્તાની સૈનિકો સહિત 10 લોકોના મોત થયા હોવાના સમાચાર છે તે સામે આવી રહ્યા છે. આત્મઘાતી હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. પાકિસ્તાનના બલુચિસ્તાનના દ્રશ્યો કે જ્યાં આત્મઘાતી હુમલો કરવામાં આવ્યો. ક્વેટામાં ફ્રન્ટિયર કોર્પ્સના હેડક્વાર્ટર પાસે આ ઘટના બનવા પામી છે. 3 પાકિસ્તાની સૈનિકોના મોત થયા છે અને સાથે અન્ય લોકો છે તેમના પણ મોતના સમાચાર મળી રહ્યા છે. મહારાષ્ટ્રના ઉપરવાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાય દિવસોમાં સતત વરસાદને કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. મહારાષ્ટ્રના હાથનૂર ડેમમાંથી 3598 ક્યુસેક અને પ્રકાશા ડેમમાંથી 1,94,627 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સતત પાણીની આવકને કારણે ઉકાઈ ડેમની જળ સપાટી ભયજનક સ્તરે પહોંચી. ડેમની ભયજનક સપાટી 345 ફૂટથી માત્ર 0.62 ફૂટ દૂર છે. ઉકાઈ ડેમના 12 દરવાજા 7 ફૂટ સુધી ખોલીને 1,72,960 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવ્યું છે. નીચાણવાળા વિસ્તારો અને તાપી કાંઠાના ગામોને પણ અલર્ટ કરવામાં આવ્યો છે. સંવાદદાતા દીપક ફોન લાઈન પર જોડાયા છે. દીપક, ઉકાઈ ડેમની જળ સપાટી સતત વધી રહી છે, હાલ શું સ્થિતિ?
હા, ચોક્કસ. ઉકાઈ ડેમના કેચમેન્ટ એરિયા એટલે કે મહારાષ્ટ્રમાં પણ સતત પડી રહેલ વરસાદને પગલે ઉકાઈ ડેમમાં સતત પાણીની આવકમાં ઉત્તરોત્તર વધારો નોંધાઈ રહ્યો છે. તો બીજી તરફ હવે ઉકાઈ ડેમ તેની પૂર્ણ સપાટીથી માત્ર 1 જ ફૂટ દૂર છે, એટલે કે કહી શકાય કે ડેમની જળ સપાટી જાળવવા માટે સતત ઉપરવાસમાંથી જે પ્રમાણે પાણીની આવક આવી રહી છે તે પ્રમાણેનો તબક્કાવારનો ડિસ્ચાર્જ પણ ચાલુ રાખવામાં આવી રહ્યો છે ઉકાઈ ડેમના સત્તાધીશો દ્વારા. હાલ વાત કરવામાં તો હાલ પણ હથનુર ડેમમાંથી 3598 ક્યુસેક, જ્યારે પ્રકાશા ડેમમાંથી 1,94,000 થી વધુ ક્યુસેક જેટલું જે પાણી આવી રહ્યું છે, જેને પગલે હાલ ડેમની સપાટી હવે 0.65 ફૂટ જ જે એની ભયજનક સપાટી છે 345 થી દૂર છે. એટલે હાલ ઉકાઈ ડેમના 12 દરવાજા 7 ફૂટ ખોલીને 1,72,960 ક્યુસેક જેટલું પાણી સીધું તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે તાપી નદીના જે કિનારાના જે લોકો છે તેમજ જે કિનારાના વિસ્તારના જે લોકો છે તેને હાલ તો તંત્ર દ્વારા એલર્ટ કરી દેવામાં આવે છે.
જી
તો બીજી તરફ હાલ હવે ઉકાઈ ડેમ તેની ભયજનક સપાટીની નજીક જ પહોંચી ચુક્યો છે, એટલે ઉપરવાસમાંથી જે પ્રમાણે પાણીની આવક ચાલુ રહેશે તે પ્રમાણેનો ડિસ્ચાર્જ પણ ચાલુ રાખવામાં આવશે.
બિલકુલ
જી.
બિલકુલ દીપક, જાણકારી બદલ આભાર.
પંચમહાલની જીએફએલ કંપનીમાં ફરી ગેસ લીકેજની ઘટના સામે આવી. ઘોઘંબાના રણજીત નગરમાં આવેલી જીએફએલ કંપનીમાં બોઇલરમાંથી ગેસ લીક થયો. ગેસ લીકેજ થતા આકાશમાં ધુમાડાના ઘોટા નજરે પડ્યા. ગેસ લીક થવાની ઘટના પછી સાયરન ન વાગતા કર્મચારીઓમાં રોષ ફેલાયો. અચાનક ગેસ લીકેજ થતા કર્મચારીઓમાં દોડધામ મચી ગઈ હતી. 20 દિવસ પહેલા ગેસ લીકેજને કારણે 2 શ્રમિકોના મોત થયા હતા અને ફરી વખત ગેસ લીકેજની ઘટના બનતા સ્થાનિકોમાં પણ રોષ ફેલાયો. સ્થાનિકોએ રસ્તો બ્લોક કરીને જીએફએલ કંપની બંધ કરાવવાના નારા લગાવ્યા છે. સંવાદદાતા વિવેક ફોન લાઈન પર જોડાયા છે. વિવેક, જીએફએલ કંપનીમાં ફરીથી ગેસ લીકેજની ઘટના બની છે, શું વિગતો?
કે રીતે Gujarat Fluoro Chemical Limited company Ghoghamba ખાતે આવેલી છે, જેમાં અગાઉ ગેસ લીકેજ થવાની દુર્ઘટના ઘટી હતી, એમાં 3ના મોત થયા છે. ત્યારબાદ આજે ફરી એકવાર થોડો ગેસ લીકેજ થતાની સાથે જ કંપનીના કર્મચારીઓ સમજસૂચકતા રહીને કર્મચારીઓને બહાર કાઢી નાખ્યા હતા, જેમાં હાલ સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. એ વિરોધ પ્રદર્શનના કારણે જિલ્લાની ડીવાયએસપી કચેરી સહિતના કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓ ઘટના સ્થળ પર છે અને મામલતદાર સહિતના કર્મચારીઓ ઘટના સ્થળ પર છે. હાલ જે પ્લાન્ટ ચાલુ હતો તેને સદંતર બંધ કરી દેવામાં આવ્યો છે. કંપની ઇન્સ્પેક્ટર દ્વારા તેને પ્લાન્ટને બંધ કરીને જે વિરોધ કરી રહ્યા છે તેમને કાગળ આપવામાં આવ્યું છે કે આ બંધ પ્લાન્ટને હવે ફરી નિયમ અનુસાર કાયદેસર કાર્યવાહી મુજબ જ ચાલુ થશે. ત્યારબાદ આજુ કેટલાક શખ્સો છે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આભાર. રાજકોટમાં અસામાજિક શખ્સોનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. વોર્ડ 13ના કોંગ્રેસ આગેવાનની કારને સળગાવી દેવામાં આવી. અજાણા શખ્સે જ્વલનશીલ પ્રવાહી છાંટીને આગ ચાંપી દીધી. ખોડિયારનગરમાં મીઠા જોગરાણાની કાર બળીને ખાખ થઈ ગઈ છે. કારમાં આગ લગાવતો અજાણ્યો શખ્સ પણ સીસીટીવી કેમેરામાં કેદ થતો નજરે પડી રહ્યો છે અને કેવી રીતે આગ ચંપી કરવામાં આવે છે તે સ્પષ્ટપણે સીસીટીવી કેમેરામાં જોવા મળી રહ્યું છે. હાલ તો આ કાર છે તે આગમાં બળીને ખાખ થઈ ગઈ હોવાના સીસીટીવી સામે આવ્યા છે. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. સંવાદદાતા શનિ ફોન લાઈન પર જોડાયા છે. શનિ, રાજકોટમાં સતત અસામાજિક શખ્સોનો ત્રાસ વધી રહ્યો છે, વધુ એક ઘટના સામે આવી છે, શું વિગત?
નેહા, જેટલા વાત કરવામાં આવે, રાજકોટમાં જાણે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હોય, અસામાજિક તત્વો બે લગામ બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવતા હોય છે. રાજકોટમાં વોર્ડ નંબર 13ના ખોડિયાલપરા વિસ્તારની આ ઘટના સામે આવી છે, જ્યાં કોંગ્રેસ અગ્રણી જે કોંગ્રેસના નેતા છે તેમની જાહેરમાં કાર સળગાવી દેવામાં આવી છે. અજાણ્યો શખ્સ આવે છે અને તેની જે ઘર, જે કોંગ્રેસ અગ્રણી મીઠાભાઈ જોગરાના ઘરની બહાર પડેલી ગાડી છે તેને પેટ્રોલ જે જ્વલનશીલ પદાર્થ છાંટીને તેઓએ એક વ્યક્તિ આવીને સળગાવી નાખે છે. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવે છે. વ્યક્તિ કોણ છે તેની પણ હજુ સુધી તપાસ નથી થઈ. પોલીસે આ મામલે તપાસ તો હાથ ધરી છે, પરંતુ શા માટે અચાનક આવી તેઓ આવો જ્વલનશીલ પદાર્થ છાંટીને રાત્રે કાર સળગાવે છે ને તે પણ કોંગ્રેસના અગ્રણીની, તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. બીજી તરફ કાયદો અને વ્યવસ્થાના પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે જે એક અત્યારે પેટ્રોલિંગ ક્યાંક ઘટતું હોવાને કારણે આવી ઘટનાઓ બનતી હોવાનું અત્યારે લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. જી નેહા.
બિલકુલ શની, જાણકારી બદલ આભાર. સુરતના અડાજણમાં કારના શોરૂમમાં ભીષણ આગ લાગી છે. દશેરામાં ગાડીઓની ડિલિવરી પહેલા જ આગ લાગતા મોટું નુકસાન થયું છે. શોરૂમમાં ઘણી બધી કાર બળીને ખાખ થઈ ગઈ છે. ફાયર વિભાગની ટીમે આવીને આગ પર કાબુ મેળવ્યો છે. જોકે હાલ તો આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. આગમાં કેટલીક ગાડીઓ બળીને ખાખ થતી જોવા મળી રહી છે. દશેરામાં ગાડીઓની ડિલિવરી પહેલા જ આ શોરૂમમાં આગ લાગતા મોટી નુકસાની થઈ શકે છે. તો આગ લાગવાનું કારણ હાલ તો અકબંધ જણાઈ રહ્યું છે. આગ લાગતાની સાથે જ ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું અને ત્યારબાદ આગને કાબૂમાં લેવાના પ્રયાસો છે તે હાથ ધરવામાં આવ્યા. જોકે આગ તો કાબૂમાં આવી ગઈ છે, પરંતુ અહીંયા ઘણું નુકસાન થયું હોવાનું દ્રશ્યો પણ સામે આવ્યા છે. સુરેન્દ્રનગરમાં વિહાના હોસ્પિટલના ડોક્ટર વિવાદમાં આવ્યા છે. ખોટી ડિગ્રીને આધારે ડોક્ટર અભિષેક ગોહિલ દર્દીઓની સારવાર કરતો હતો. આરોગ્ય વિભાગે વિહાના હોસ્પિટલના ડોક્ટર અભિષેક ગોહિલ સામે ફરિયાદ નોંધાવી. બીએચએમએની ડિગ્રી ધરાવતો ડોક્ટર અભિષેક પોતાને એસોસિએટ ફિઝિશિયન ગણાવતો હતો. બીએચએમએસ ડોક્ટર એલોપેથી દવા ન લખી શકે છતાં તે દર્દીઓની સારવાર કરતો હતો. બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મેડિકલ ઓફિસર ડોક્ટર પ્રિન્સી શાહ ફરિયાદી બન્યા છે.
એમના જે પણ ડોક્યુમેન્ટ છે એ અમે અત્યારે જપ્ત કરી લીધા છે. જે દવાઓ છે એ પણ અમે જોઈ લીધી છે. એટલે આગળની જે કાર્યવાહી થશે એ પાછી અમે તમને જણાવશું. અમે જે બી અમને જે પણ વસ્તુઓ મળી છે એ હજી અમે તપાસમાં છીએ, એટલે એ બાબતે અમે પાછળથી જ તમને કહી શકીએ, કારણ કે હજી અમે બધા ડોક્યુમેન્ટને બધું ભેગું કરી રહ્યા છીએ. બરાબર?
જી સાહેબ, મેડિકલ સ્ટોરની પર તપાસ કરી, શું ફાર્માસિસ્ટ હાજર હતા કે કેમ?
એ અમારી ટીમને બધાએ સાથે રહીને એના રોજકામને એ બધી કામગીરી જોયેલી છે, બરાબર? તો એ અંગે અમે પાછળથી જ તમને જણાવી શકીએ. અમે અત્યારે જે કહીએ છીએ કે અમે જે તપાસ જે મળી છે એ બાબતની તમને જાણ કરી.
કે વિયાના હોસ્પિટલના જે ડૉક્ટર છે, ડૉક્ટર અભિષેક ગોહિલ, તે પોતે બીએચએમએસની ડિગ્રી ધરાવે છે, પરંતુ તેમના દવાખાનામાં એસોસિએટ ફિઝિશિયન તરીકે પોતાને ઓળખાવે છે. આ જે ખોટી ઓળખ તેમના દ્વારા ઊભી કરવામાં આવેલી છે, તેનો ઉપયોગ કરીને એલોપેથિક દવાઓનું તે પ્રિસ્ક્રિપ્શન આપતા હતા. આ બાબત જ્યારે તપાસમાં આવી ત્યારે તેમના વિરુદ્ધ બીએનએસ, ભારતીય ન્યાય સંહિતાની કલમ 319(2) અંતર્ગત ઠગાઈનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો.
કેટલા મહિનાથી આ હોસ્પિટલ ચાલુ?
જે પ્રમાણે તપાસ કરવામાં આવેલી છે તે મુજબ છેલ્લા 10 મહિનાથી આ હોસ્પિટલ ચાલુ હતી.
ઈડર હિંમતનગર હાઈવે પર મુસાફરોના જીવ જોખમાયા તેવી મુસાફરીનો વિડીયો વાયરલ થયો છે. જીપમાં 35 કરતા વધુ મુસાફરો જીવના જોખમે સવારી કરી રહ્યા છે. અગાઉ પણ મોતની સવારીમાં વડાલી નજીક અકસ્માત થયો હતો, ત્યારે ફરી એકવાર લોકોના જીવ સાથે રમત રમાતા સ્થાનિક પોલીસ સહિત આરટીઓ સામે સવાલ ઉદ્ભવી રહ્યા છે. વધુ કમાવવાની લાલચમાં વાહન ચાલકોની મનમાની ક્યાં સુધી ચાલશે? તેમના પર કડક પગલાં ક્યારે લેવાશે તેવા સવાલ ઉદ્ભવી રહ્યા છે. તો રાજ્યમાં રખડતા શ્વાનની સમસ્યા આ બાજુ વિકટ બની રહી છે. રાજકોટ જિલ્લામાં રખડતા શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. શ્રમિક પરિવારની 5 વર્ષીય બાળકીનો શ્વાને ભોગ લઈ લીધો છે. શાપર અને વેરાવળમાં 5 વર્ષની બાળકી ઘરના આંગણામાં રમી રહી હતી. બાળકી ઉપર અચાનક શ્વાનનું ટોળું તૂટી પડ્યું. વિરલ વીણામા નામની બાળકીને શ્વાને બચકા ભર્યા. બાળકી ઇજાગ્રસ્ત થતા તેને સારવાર માટે દાખલ કરવામાં આવી. ગંભીર ઇજાગ્રસ્ત બાળકીનું સારવાર દરમિયાન મોત થયું છે.
पूरी घटना हुई थी। यहाँ पे लड़की खेल रही थी और कुत्ते यहाँ पे थे, और तो लड़की को यहाँ पे काट लिया कुत्ते ने, यहाँ पे काट लिया है तो लड़की को वो गांगरने लगी है, तो वो लेके कुत्ते यहाँ पे लेके भाग के जा रहे थे, तो मैंने सीधे वो लड़की गांगरने लगी, तो मैं कुत्ते को फिर मैं दौड़ा और कुत्ते को भगा के लड़की को छुड़वाया है। और लड़की बेहोश हो गई थी, बेहोश हो गई थी। फिर मैंने उठा के लेके दवाखाने पे गए मोटरसाइकिल पे, तो नहीं झेल खाई, तो फिर राजकोट ले गए। तो राजकोट एक इंजेक्शन लगाया तो नहीं, फिर वो नहीं बची, तो वो हो गई, मर गई।
અમદાવાદમાં હોર્ડિંગ ધરાશાયી થતા 3 શ્રમિકોના મોતની ઘટના. બોપલ પોલીસે ગુનો નોંધી 2 આરોપીની અટકાયત કરી છે. કોન્ટ્રાક્ટર ઉમેશ સૈની અને અનિલ કહારની અટકાયત કરવામાં આવી છે. મૃતક શ્રમિક રવિ ગૌંડના પરિવારે પોલીસ ફરિયાદ નોંધાવી છે. કોન્ટ્રાક્ટરોએ સલામતીના સાધનો આપ્યા ન હોવાનો પણ આક્ષેપ કરાયો છે. પૂરતા સલામતીના સાધનો વગર કોન્ટ્રાક્ટરો કામ કરાવતા હતા. દુર્ઘટનામાં લવકુશ ઉર્ફે મહેશ ગોંડ, કેશવ ઉર્ફે રાજગોંડ અને રવિ ગોંડના મોત થયા હતા.
આરોપી ને અટક કરેલી છે. આરોપીઓનું નામ છે ઉમેશ સૈની અને બીજા છે અનિલ કુમાર ગૌડ. એમાં બનાવ ગુનાની વિગત આ પ્રમાણે છે કે બીએનએસ 105 મુજબ અને 125A મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. વિગત આ છે કે જે બી આરોપીઓ છે તે જાણતા એ લોકોએ સલામતીના પૂરા સાધનો પ્રોવાઈડ નહીં કર્યા અને શારીરિક એમને હાર્મ થઈ શકતું હતું એ જાણીને બી જે સલામતીના સાધનો પૂરા ના પાડીને ઘોર બેદરકારી દાખલ કરવામાં આવી છે, એટલે એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો. જે ઉમેશ છે એમનું પ્રિન્ટિંગનું કોન્ટ્રાક્ટ હતું અને બંને કોન્ટ્રાક્ટર જ છે. સેકન્ડ જે આપણા જે સેકન્ડ આરોપી છે અનિલ, એ બી કોન્ટ્રાક્ટર હતા.
જામનગરના ધ્રોલમાં ઠાકોર સાહેબનું ગેટ બનાવવાની માંગ ઉદ્ભવી છે. ક્ષત્રિય સમાજે રેલી કાઢી નગરપાલિકા પ્રમુખને આવેદનપત્ર પાઠવ્યું. નગરપાલિકાનો ઘેરાવ કરીને ઠાકોર સાહેબનો ગેટ બનાવવાની માંગ કરી છે. ક્ષત્રિય સમાજના ભાજપના નેતાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ગેટ બનાવવા માટેની મંજૂરી તો મળી, પરંતુ ટેન્ડર પ્રક્રિયા ન થતા વિરોધ કરવામાં આવ્યો. સહભંડોળમાં રૂપિયા ન હોવાથી ટેન્ડર પ્રક્રિયા નથી કરવામાં આવી.
ધ્રોલ તાલુકા તેમજ ધ્રોલ શહેરના તમામ રાજપૂત સમાજના ભાઈઓ દ્વારા નગરપાલિકાના પ્રમુખશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કારણ કે ધ્રોલ નગરપાલિકાની અંદર જે હલધ્રોલ રાજપૂત સમાજ નામનો ગેટ બનાવવાની જે વાત છે તેની સ્ટેટ હાઈવેની મંજૂરી આવી ગઈ છે, તાંત્રિક તમામ પ્રકારની મંજૂરી મળી ગઈ છે અને જનરલ બોર્ડની અંદર પણ આ ઠરાવ મંજૂર થઈ ગયેલો છે. પણ તેમ છતાંય ક્યાંક ને ક્યાંક ઈરાદાપૂર્વક કોઈ ટેન્ડર પ્રક્રિયાની થવા દેતા નથી, જેના હિસાબે આજે તમામ ક્ષત્રિય સમાજના ભાઈઓ આગેવાનો ભેગા થઈ અને આ અંગે રજૂઆત કરવામાં આવી છે.
રાજ્ય સરકારે રાજ્યના ખેલાડીઓના કૌશલ્યને ઉજાગર કરવા ખેલ મહાકુંભની શરૂઆત કરી હતી અને જે અંતર્ગત દર વર્ષે રાજ્યમાં ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિજેતા ખેલાડીઓને પ્રોત્સાહન સ્વરૂપે ઇનામમાં રૂપિયા આપવામાં આવે છે. ત્યારે જામનગરમાં ગત વર્ષે ખેલ મહાકુંભમાં વિજેતાને હજુ પણ ઇનામ નથી મળ્યું, જેને લઈને એનએસયુઆઈના કાર્યકર્તાઓએ વિરોધ કરી જિલ્લા રમતગમત અધિકારીને રૂપિયાની ચુકવણી કરવા આવેદનપત્ર પાઠવ્યું હતું. આ દરમિયાન જિલ્લા વિકાસ અધિકારીએ આજે સાંજ સુધીમાં રૂપિયાની ચુકવણી કરી દેવાનું આશ્વાસન આપતા કહ્યું છે કે જિલ્લામાં ગત વર્ષે 5511 ખેલાડીઓને 90 લાખ કરતા વધુની રકમ ચૂકવવાની બાકી છે અને જેમાં 4469 ખેલાડીઓને ચુકવણું કરી આપવામાં આવશે. નડિયાદમાં ખ્રિસ્તી સંસ્થાના ધર્માંતરણનું આંતરરાષ્ટ્રીય કનેક્શન સામે આવી રહ્યું છે. રેસ્ટોરેશન એન્ડ રિવાઇવલ ટ્રસ્ટ હેઠળ ચાલતા નેટવર્કનો ભાંડો ફૂટ્યો છે. આરોપી સ્ટીવન મેકવાનના બેંક એકાઉન્ટમાં તપાસ કરતા 3 વર્ષના સમયગાળામાં 1 કરોડ 34 લાખ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન મળી આવ્યું છે, જે વિદેશોમાંથી થતું હોવાનું ખુલ્યું છે. Steven Macwan restoration and revival નામના ટ્રસ્ટનું સંચાલન કરતો હતો અને વધુ તપાસ માટે સ્ટીવન મેકવાનના બેંક એકાઉન્ટ, લેપટોપ અને મોબાઈલની એફએસએલમાં તપાસ કરવામાં આવશે. મળતી માહિતી અનુસાર દાહોદ, તાપી, ભરૂચ અને આણંદ જિલ્લામાં આદિવાસી સમાજના લોકોને ટાર્ગેટ કરાતા હતા.
તો કુલ બે આરોપી હતા, જેઓ રિસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશન ટ્રસ્ટ નામની સંસ્થા ચલાવતા હતા અને તેના પ્રમુખ છે, જેમનું નામ છે સ્ટીવન મેકવાન. તેઓ ગુજરાતના દાહોદ, તાપી, નર્મદા, ભરૂચ, આણંદ તેમજ રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, હરિયાણા, પંજાબ અને દિલ્હી વગેરે સ્થળોથી જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો છે એને ત્યાં બોલાવી અને કોઈ પણ જાતની કાયદેસરની પ્રક્રિયા અનુસર્યા વગર એમનું ખ્રિસ્તી ધર્મમાં ધર્મ પરિવર્તન કરાવતા હતા. તેઓને ચમત્કાર, લોભ, લાલચ તો સંસ્થાને તેમજ જે સ્ટીવન મેકવાન છે એમને ગુજરાતમાંથી અને ઇવન ફોરેનમાંથી પણ આ બાબતે ફંડ મળતું હતું. એમના બેંક એકાઉન્ટની તપાસ કરતા તેમના બેંક એકાઉન્ટમાં છેલ્લા 3 વર્ષમાં 1,33,99,000 રૂપિયાની જે ટ્રાન્ઝેક્શન છે એ જોવા મળે છે. જેઓ એઝ સચ કોઈ બીજું કોઈ ધંધા કરતા નથી, પરંતુ આ જે ઇન્કમ છે એ ફંડિંગની હોવાનું અમે માની રહ્યા છીએ. આ બાબતની અગાઉ આગળ અગાઉ તપાસ કરવામાં આવશે.
ગાંધીનગરના રૂપાલ ગામમાં નોમ નિમિત્તે વરદાયીની માતાની પલ્લી ભરાશે. નવરાત્રીના નવમા નોરતે રાત્રે મોડેથી માતાજીની આ પલ્લી નીકળશે. વરદાયીની માતાજીના દર્શન માટે દૂર દૂરથી ભક્તો પહોંચી રહ્યા છે. વિદેશમાં રહેતા એનઆરઆઈ લોકો પણ વરદાયીની માતાજીના દર્શને પહોંચ્યા. એનઆરઆઈ દંપતીએ માતાજીને સોનાનો હાર ચડાવ્યો. મોડી રાત્રે નીકળીને પલ્લી વહેલી સવારે મંદિર પરિસરમાં પરત ફરશે. મંદિર પરિસરમાંથી પલ્લી નીકળીને સમગ્ર ગામમાં ફરશે. 27 સ્થળો પર પલ્લી પર ઘીનો અભિષેક ભક્તો કરવાના છે. પાંડવોએ અજ્ઞાતવાસ દરમિયાન મંદિર પરિસરના વૃક્ષમાં શસ્ત્રો છુપાવ્યા હતા. પાંડવો યજ્ઞ કરતા પ્રગટ થયા હતા વરદાયિની માતા અને આ વરદાયિની માતાજી પ્રગટ થતા સોનાના રથની પ્રથમ પલ્લી નીકળી હતી.
લોકો ફિલાડેલ્ફિયા અમેરિકામાં રહીએ છીએ. હું માતાજીની કૃપાથી દર વર્ષે અહીંયા પલ્લીમાં આવું છું. હું રૂપાલનો જ વતની છું અને મેં ખાલી કોવિડ સિવાય એકે પલ્લી મિસ નથી કરી અને મારા પત્ની 18 વર્ષે આજે એ પણ અહીંયા આવ્યા છે. સો માતાજીની કૃપા છે કે અમે આવી શક્યા છીએ અને હું જરૂરથી આવતો, ભગવાન મને માતાજીને પ્રાર્થના કરીશ કે મને દર વર્ષે આવતા લાવતા રહે. વિદેશમાં બી લોકો અહીંયાના સ્થાનિક લોકો જે લાઈવ દેખાડે છે, જેથી એના દર્શન બી કરે છે અને એનો લાવો પણ લે છે.
તમે આજે ખાર માતાજીને અર્પણ કર્યો, શું કહેશો?
ના, એ તો માતાજી જે માતાજીને આપેલા પાછ એમને આપીએ છીએ.
માતાજીનું આપેલું જ આપણે પાછું આપણે એમને.
શું દરેક પોતાની શ્રદ્ધા અનુરૂપ બધા આવતા જતા હોય અને વર્ષોથી આવતા જ હોય, બધાને શ્રદ્ધા હોય એ પ્રમાણે આવે અહીંયા.
નોમનું આ પલ્લીનું મહત્વ જે ઘીનો એ બધી અભિષેક થાય છે પલ્લીની ઉપર, અને ઘી આવે છે જે બાધાનું હોય, કોઈ એમને પોતાની શ્રદ્ધાથી લઈને આવતા હોય, એ રીતે બધા આવતા હોય છે.
વિશેષતામાં દર વખતે જે પ્રમાણે વ્યવસ્થા અમારી હોય છે, પણ થોડી અલગ વ્યવસ્થા વરસાદના લીધે મેં કરેલી છે. અમુક ટેન્ટ પણ બનાવ્યા છે કે જેનાથી યાત્રાળુઓને યા તો કોઈ તકલીફ ના પડે, નાના બાળકોને એના માટે જમવાની પણ વ્યવસ્થા પૂરી અમે કરેલી છે. જેટલા પણ યાત્રાળુઓ અમે એનાઉન્સ પણ કરીએ છીએ અને પ્રિન્ટ મીડિયા અને બધી મીડિયાથી કહીએ કે જો કોઈ આવે પ્રસાદ લીધા વગર જતા નહીં, એટલે માતાજીના પ્રસાદની પણ વિશેષ વ્યવસ્થા કરેલી છે અમે.
ખાસ કરીને ટ્રાફિક આરોગ્ય લઈને કઈ રીતે વ્યવસ્થા કરવામાં આવી છે?
ટ્રાફિકમાં આપણી સરકારે પણ ટ્રાફિકના અમુક જે પોઈન્ટ હોય તો પણ અમુક ગાડી ઊભી રાખી, ટ્રાફિકના પોલીસ તંત્ર પણ તેઓ ઊભા જ છે. એટલે અને બીજા એપ્રોચ રોડ હતા એના રિપેરિંગ કરીને ચાલુ કર્યા છે, એટલે કોઈ પણ યાત્રાળુઓને તકલીફ પડે એવું મને નથી લાગતું આ વખતે.
Welcome back. તો અમરેલીના વડિયામાં પીજીવીસીએલના કર્મચારીએ અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાવી છે. અજાણ્યા શખ્સે ફોન કરીને અપશબ્દો બોલ્યા હોવાની ફરિયાદ કરાઈ છે. વરસાદને કારણે 2 દિવસ પહેલા ફોલ્ટ આવતા લાઇટ બંધ કરાઈ હતી. મોરવાડા ખેતીવાડી વિસ્તારમાં સેક્શન બંધ હોવાથી એક શખ્સે ફરિયાદ લખાવવા માટે ફોન કર્યો હતો. ફોનમાં અપશબ્દો બોલ્યા હોવાથી પીજીવીસીએલના કર્મચારીએ ફરિયાદ નોંધાવી છે. અજાણ્યા મોબાઈલ નંબર અને શખ્સ સામે ફરિયાદ નોંધવામાં આવી છે.
અમરેલી જિલ્લામાં બધા ટૂંકમાં સર્વત્ર વરસાદ વીજળી કડાકા ભડાકા સાથે હતો અને એમાં ખેતીવાડી ફીડરો, જ્યોતિગ્રામ ફીડરો ઘણા બધા ફોલ્ટમાં હતા. જ્યોતિગ્રામ ફીડરોમાં તાત્કાલિક યોજના ધોરણે કામ કરી અમારા લાઇન સ્ટાફ દ્વારા છે ને બધા ચાલુ કરી દેવામાં આવ્યા અને ખેતીવાડીના થોડા ફીડર હતા, 4-5 જેવા ફીડરો, અને એમાં એક મોરવાડાનું ફીડર હતું ખેતીવાડી, એ અમારે ઓલરેડી એમ ચાલુ જ હતું, પણ એક સેક્શન ટૂંકમાં જવાય એવું નહોતું ને એટલે પછી બંધ હતું. એના કારણે એક ગ્રાહક દ્વારા છે ને ફરિયાદ ફોલ્ટ ઓફિસે લખાવવા માટે ફોન કર્યો હશે, બંધ છે એ રીતના. પછી એણે મન ફાવે એમ ગાળો ટૂંકમાં કર્મચારી વિરોધ આપી હતી એમણે, એટલે એના અનુસંધાને અમે પોલીસ સ્ટેશને અરજી ફરિયાદ કરવા માટે અરજી આપવા માટે ગયા હતા.
અમદાવાદના ચાંદખેડામાં વ્યાજખોરના વિશ્વક્રમમાં મ્યુઝિક પ્રોડ્યુસર ફસાયા છે. સંગીતકાર મિતેશ બારોટે 6 વ્યાજખોર સામે ફરિયાદ નોંધાવી છે. અનુજ દેસાઈ, વિશાલ દેસાઈ, જીગર દેસાઈ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. નિખિલ રબારી, ભાવેશ દેસાઈ અને ઈશ્વર દેસાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. ડીએમવી નામની મ્યુઝિક ચેનલમાં નુકસાન થતા મ્યુઝિક પ્રોડ્યુસરે વ્યાજે પૈસા લીધા હતા. 10%ના વ્યાજે 5 લાખ રૂપિયા લીધા હતા. વ્યાજ સહિત લાખો રૂપિયાની ચુકવણી કરી હોવા છતાં વ્યાજખોર પઠાણી ઉઘરાણી કરતા હતા. વ્યાજખોરો 5 લાખના બદલામાં હવે 50 લાખ માંગી રહ્યા છે. આટલી મોટી રકમ ભરી ન શકતા વ્યાજખોરોએ પચાવી પાડ્યું મ્યુઝિક પ્રોડ્યુસરનું મકાન અને તેને જ લઈને ફરિયાદ નોંધાઈ છે. વ્યાજખોરોએ મકાન પચાવી પાડતા ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.